જય હિન્દ દોસ્તો, gpsc દ્વારા એક અગત્યની નોટિસ જે છે પોર્ટલ પર રિલીઝ કરવામાં આવી છે, જેમાં GPSC ક્લાસ વન ટુની ડેટ સહિત બીજી અન્ય પરીક્ષાની પણ વાત કરવામાં આવેલ છે. વિડીયોમાં આપણે વાત કરીશું આ નોટિસ જે છે તેમાં અન્ય કઈ માહિતી આપવામાં આવી છે. સૌથી પહેલાં જણાવવામાં આવ્યું છે કે ભરતી પ્રક્રિયા ઝડપથી પૂર્ણ થાય તે માટે આયોગ પ્રયત્નશીલ છે. GPSC ક્લાસ વન ટુ, મદદનીશ વન સંરક્ષક that is ACF, પરિક્ષેત્ર વન અધિકારી આરએફઓ, હિસાબી અધિકારી એઓ અને રાજ્ય વેરા નિરીક્ષક sti, લાસ્ટમાં DYSO. આ બધી એક્ઝામમાં મુખ્ય પરીક્ષા જે છે વર્ણનાત્મક પ્રકારે એટલે કે લેખિત લેવામાં આવે છે. તેની અંદર મૂલ્યાંકનમાં સારો એવો સમય જતો હોય છે. તમે જોઈ શકો છો, gpsc દ્વારા એડમિટ કરવામાં આવ્યું છે કે પેપર ચેકિંગમાં ખૂબ જ વધારે સમય જાય છે. આ ઉપરાંત મૂલ્યાંકનની પ્રક્રિયા ગુણવત્તાસભર રીતે કરવામાં આવે તે માટે યોગ્ય તજજ્ઞોની આવશ્યકતા રહે છે, જે ખૂબ જ મર્યાદિત છે. એટલે કે પેપર ચેક કરનારા જે એક્સપર્ટ છે તે ખૂબ જ લિમિટેડ છે અને day by day number of papers જે છે વધી રહ્યા છે. તો આ ક્વોલિટી મેન્ટેન કરવું એ ટફ છે એવું જીપીએસસીએ એક્સેપ્ટ કર્યું છે. એના જવાબમાં gpsc એવું કીધું છે કે જો ભરતી પ્રક્રિયા ઝડપથી પૂર્ણ કરવી હોય તો મુખ્ય પરીક્ષા એ રીતે ગોઠવવામાં આવે કે જેથી એક પરીક્ષાનું મૂલ્યાંકન પૂર્ણ થયા બાદ બીજી પરીક્ષા લેવામાં આવે. અને આ જ બાબતને ધ્યાનમાં રાખીને પરીક્ષાઓનું સમયપત્રક gpsc દ્વારા રિલીઝ કરવામાં આવ્યું છે, જેમાં સૌથી પહેલાં GPSC ક્લાસ વન ટુ જે છ એપ્રિલના રોજ યોજાનાર હતી. આપણે ઓલરેડી એક વિડીયો પબ્લિશ કર્યો હતો જેમાં આપણે ડિસ્કસ કરી ચૂક્યા હતા કે છ એપ્રિલથી જો પ્રોબેબલી પાછળ જાય તો તેર કાં તો વીસ તારીખે યોજાઈ શકે છે, રાઈટ? તમે જોઈ શકો છો વીસ એપ્રિલના રોજ એક્ઝામ GPSC ક્લાસ વન ટુની યોજાનાર છે, રાઈટ? સાથે મેન્સની પણ ડેટ આપી દીધી છે. ત્યારબાદ છે acf અને આરએફઓ છ છ, અકાઉન્ટ ઓફિસર જે છે તે પણ છ છ, એટલે કે આ ત્રણેય પરીક્ષા જે છે છ જૂનના રોજ યોજાશે. sti રાજ્ય વેરા નિરીક્ષક એકવીસ ડિસેમ્બર, DYSO સાત સપ્ટેમ્બર. તો અહીંયા તમે જોઈ શકો છો ક્રમશઃ એક પછી એક ભરતી પ્રક્રિયા જે છે આયોજન કરવામાં આવશે. સિમિલરલી પ્રિલિમ્સ અને મેન્સમાં જે રીતે અહીંયા લાસ્ટ બે લાઇનમાં કીધું છે કે એક પરીક્ષાનું મૂલ્યાંકન પૂર્ણ થાય ત્યારબાદ બીજી પરીક્ષાનું આયોજન કરવામાં આવશે, જે માત્ર આટલી પરીક્ષાઓને લાગુ પડે છે. આગળ કીધું છે કે મોટાભાગના ઉમેદવારો એક કરતાં વધારે પરીક્ષા આપતા હોય છે. તેઓની વિવિધ પરીક્ષાઓ જે છે એક સાથે ના થઈ જાય તે બાબતને પણ આ સમયપત્રક બનાવતી વખતે ધ્યાન આપવામાં આવ્યું છે.
સારી ગુણવત્તાના તજજ્ઞો મળી રહે તે માટે આયોગ પ્રયત્નશીલ છે. આ માટે તજજ્ઞો માટે એક પોર્ટલ જે છે તે પણ તૈયાર કરવામાં આવી રહ્યું છે, રાઈટ? રિસેન્ટલી તમે જોયું હશે, ગૂગલ ફોર્મ્સની લિંક જે છે તેમના ટ્વિટર અકાઉન્ટ ઉપર આપવામાં આવી હતી. એક્સપર્ટ્સ માટે આ રીતનું એક પોર્ટલ તૈયાર કરવામાં આવી રહ્યું છે. પછી તેમણે આ પણ એડ્રેસ કરી લીધું છે કે આ ઘણા બધા કેન્ડિડેટ્સ પરીક્ષાને પાછળ લઈ જવાના પક્ષમાં હોય છે, પરંતુ આમ કરવાથી ભરતી પ્રક્રિયા વિલંબિત થાય છે, ડિલે થાય છે. ઉમેદવારોના કિંમતી વર્ષો તૈયારીમાં વેડફાઈ ન જાય અને વિવિધ પરીક્ષાઓ આપવાની તકો મળે, તે પરીક્ષાના પરિણામો ઝડપથી તૈયાર થાય તે ઉમેદવારોના હિતમાં છે. જેને ધ્યાનમાં રાખીને આ સમયપત્રક જે છે તેને વળગી રહેવા માટે આયોગ પ્રયત્નશીલ રહેશે અને એક્સેપ્શનલી કોઈ પણ ફેરફાર કરવાની આવશ્યકતા પડશે તો પણ ઉપરના મુદ્દાઓ ધ્યાનમાં રાખીને જ ફેરફાર કરવામાં આવશે. અહીંયા જો આ લાઇનમાં ક્લેરિફિકેશન આપવામાં આવ્યું છે કે આમાં ચેન્જીસ નહીં આવે, ચેન્જીસ કરવામાં આવશે તો ઉપરના મુદ્દાઓ જે છે પહેલાં ધ્યાનમાં લેવામાં આવશે. કયા મુદ્દા? કે એક પરીક્ષા પતે પછી જ બીજી પરીક્ષા લેવી. અહીંયા મેન્સ જે છે, મેન્સ તેની વાત થઈ રહી છે, જેથી કરીને મેન્સમાં પેપર ચેકિંગની ક્વોલિટી ઇમ્પ્રૂવ કરી શકાય. ત્યારબાદ અહીંયા જે પોઈન્ટ છે, આ દિવ્યાંગજનો માટેના પોઈન્ટ અહીંયા મેન્શન કરવામાં આવ્યા છે. અને લાસ્ટમાં GPSC ક્લાસ વન ટુના પરીક્ષાના નિયમો. GPSC ક્લાસ વન ટુના પરીક્ષાના નિયમોમાં ફેરફારની બાબત કાર્યવાહી હેઠળ છે, એટલે કે હજુ જે ફાઇલ છે એ ત્યાંની ત્યાં જ છે. આ કાર્યવાહી પૂર્ણ થયેથી સદર જાહેરાત પ્રસિદ્ધ કરવાની થતી હોય સદર તારીખોમાં ફેરફાર કરવામાં આવેલ છે. એવું કીધું કે આના લીધે જ જે છે પરીક્ષાની તારીખોમાં ચેન્જીસ કરવામાં આવેલ છે. નવા નિયમોને લઈને કોઈ જ માહિતી આપવામાં આવેલ નથી, રાઈટ? અને પરીક્ષાને ખૂબ જ ઓછો સમય હોવાથી પ્રિલિમ્સ માટે કોમન સિલેબસ આપી દીધેલ છે, બસ એવી જ રીતે એક્ઝામ યોજાશે. પ્રિલિમ્સમાં મેજર કોઈ ચેન્જીસ નહીં હોય. બની શકે તો મેન્સમાં કોઈ ચેન્જીસ જોવા મળી શકે છે, બાકી પ્રિલિમ્સમાં કોઈ ચેન્જીસ નહીં હોય. તો આ હતી GPSC દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવેલી નોટિસ. આપણે ડિસ્કસ કરી એક્ઝામની તારીખ અને નિયમો વિશે. આ ઉપરાંત કોઈપણ એક્ઝામ માટે current affairs જે છે તેના માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો અને ડેલી રિયલ ટાઈમ અપડેટ માટે ટેલિગ્રામ ચેનલ ખાસ જોઈન કરો. વિડીયોને જરૂરથી લાઇક કરો.